અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર ગાયત્રી તીર્થ શાંતિકુંજ હરિદ્વાર આયોજિત જ્યોતિ કળશ રથયાત્રાના રથનું આગમન થતા આજે અમારા પાંચડા ગામે આવી પહોંચતા આ દિવ્ય જ્યોતિ કળશ રથયાત્રા કુમકુમ તિલક અક્ષત ફુલહારથી સ્વાગત દર્શન વંદન કરી આ સાથે આપવામાં આવેલ ચોવીસ ગાયત્રી મંત્ર લેખનની તપ સાધના આ દિવ્ય જ્યોતિ કળશ આગળ મૂકી સાધનાત્મક રીતે પ્રાર્થના કરી પ્રસાદ વહેંચી નિવેદ માતા ગાયત્રી અને પરમ પૂજ્ય ગુરુદેવ શ્રી રામ શર્મા આચાર્ય દ્વારા સો વર્ષથી પ્રાગટ્ય અખંડ જ્યોતિ જેના સામે કરોડો ગાયત્રી મંત્ર જાપ ઉપાસકોએ જપ્યા છે તેની પ્રચંડ ઉર્જા સાથે આવેલ જ્યોતિ કળશ રથયાત્રાની આરતી ઉતારી મંત્રોચ્ચાર સાથે પ્રાર્થના કરી પાંચડા ગામના સનાતન ધર્મ સંસ્કૃતિ પ્રેમી સૌ ગ્રામજનોએ આરતીમાં લાભ લીધો અને વિશ્વ કલ્યાણ માટે પ્રાર્થના કરી હતી. ગાયત્રી પરિવારની સ્થાપનાને અને વંદનીય માતાજી ભગવતી દેવી શર્માને શતાબ્દી ઓગણીસો છવ્વીસથી બે હજાર છવ્વીસ થઈ રહી છે, એની ઉજવણીના ભાગરૂપે ભારતના ગામડે ગામડે ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર આયોજિત જ્યોતિ કળશ યાત્રા ફરી રહી છે. એમાં સૌ ધર્મ સંસ્કૃતિ પ્રેમી પ્રજાજનો મોટી સંખ્યામાં રથયાત્રાનું સ્વાગત કરી રહ્યા છે. આ જ્યોતિ કળશ રથયાત્રાને લઈ પાલનપુર ગાયત્રી શક્તિપીઠ અને મેમદપુર ગાયત્રી પ્રજ્ઞાપીઠના ભાઈઓ બહેનો અને પાલનપુર, છાપી, વડગામ, મેમદપુર વગેરે ગામના ગાયત્રી પરિવારના ઉપાસકો આ જ્યોતિ કળશ રથયાત્રા લઈને આવ્યા હતા. એમાં મેમદપુર ગાયત્રી પ્રજ્ઞાપીઠ ખાતે આ જ્યોતિ કળશ રથયાત્રા છાપી, મેમદપુર, ધોતા, સંકલાના, મેજરપુરા, પાંચડા ખાતે ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું.